સુરતમાં શરદ પૂર્ણિમાના દિવસે પર્વત પાટિયા વિસ્તારમાં સિને મેજિક થ્રી ફિસ્ટ ગ્રુપ દ્વારા ગરબા અને ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં શરદ પૂર્ણિમાના દિવસે પર્વત પાટિયા વિસ્તારમાં સિને મેજિક થ્રી ફિસ્ટ ગ્રુપ દ્વારા સુંદર મજાના ગરબાનું ડીજેના સાથે આયોજન કરાયું હતું. આ ગરબા અને ડીજે પાર્ટીમાં અનેક ખેલૈયાઓએ પાર્ટિસિપેટ કર્યું હતું. ખેલૈયાઓ મન મૂકીને ડીજેના તાલે ઝૂમ્યા હતા. મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉપસ્થિત રહ્યા હતા. જો કે સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં મોટી સંખ્યામાં લોકો પાર્ટિસિપેટ કરી અને મન મૂકીને શરદ પૂર્ણિમાની ઉજવણી કરી હતી.
मेरा नाम मुकेश चौधरी है, मैं सूरत से हूँ। आज डीआर वर्ल्ड के पीछे क्रिक जोन में सिनेमैजिक पंकज रावल ने प्रोग्राम रखा है। एक शरद पूर्णिमा को आयोजन किया है उसने नवरात्रि को लेके। सो मैं अपने बैंड के साथ यहाँ पे परफॉर्म करने आया हूँ। बहुत ही अच्छा रिस्पॉन्स मिला, खेलैया को बहुत पसंद आया एंड लिटरली बोलूँ तो पब्लिक वॉज टू एंटरटेन और एक वो एनर्जेटिक चौधरी के साथ एनर्जी बना के रखे है, मुझे बहुत पसंद आया। Thank you so much once again with Mukesh Chaudhary and music.
मेरा नाम पंकज रावल है, मैं सिनेमैजिक इवेंट कंपनी का ओनर हूँ।
તો કઈ જગ્યા પર અને શેનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આજે પર્વત પાટિયા વિસ્તારમાં આપણે ક્રિક ઝોન ટુ પોઈન્ટ ઓમાં આ થ્રી ડેઝ ઇવેન્ટનો ફેસ્ટ રાખ્યો હતો. તે આપણે આજે મુકેશ ચૌધરીએ છેલ્લો દિવસમાં કમ્પ્લીટ કરી. બહુ મસ્ત થયું, બધા ખેલે બહુ ઝૂમ્યા ને બહુ આનંદ આવ્યો.
સર, આ ત્રણ દિવસનો પ્રોગ્રામ કરવાનો મંતવ્ય શું હતો?
તે આપણે એઝ એ ઇવેન્ટ કંપની કહી શકીએ કે એક ત્રણ દિવસની સેલિબ્રેશન કરી છે આપે, એટલે બે વર્ષની કંપનીની ઉજવણી છે તે પ્રમાણે કહી શકીએ.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.